આવી કે જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત બે હજાર પચીસના શ્રી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અતુલભાઈ પંડ્યા સાહેબ વાઇસ ચેરમેન હિરેનભાઈ પટેલ સાહેબ રુચિરભાઈ ઇમરાનભાઈ આપણા બોર્ડ સભ્ય જિલ્લા રમતગમત અધિકારી શ્રી લક્ષ્મણભાઈ ચૌહાણ સાહેબ સિનિયર કોચ મનસુખભાઈ સાહેબ

તેમનું સ્વાગત કરવા શ્રી કુણાલભાઈને વિનંતી કરું લાગણી અનુભવીએ છીએ પ્રાથમિક શિક્ષણ સમિતિ નડિયાદ દ્વારા આયોજિત ઇન્ટર સ્કૂલ સ્પોર્ટ્સ કોમ્પિટિશન પ્રોવાઈડ કરવા માટે આ રમત રમતના નિયમો તથા નિર્ણાયકોના નિર્ણયને માન આપી સશક્ત ભારતના બૌદ્ધિક શારીરિક અને માનસિક વારસા ગૌરવ વધારીશું ત્રણ નંબર નંબર માટે લઈ આવ્યા છે એ પોતાના બાળકોને એ જગ્યા ઉપર લઈ જશે બે ત્રણ બીજો ત્યાં बसौ मीटर दौड़ चालू बसौ मीटर दौड़ स्टार्ट चालैस रेंज है ट्रैक ऊपर कोई आ बसौ मीटर दौड़ इस ट्रेन नंबर ने हमारे पहले बीजो हैं आपका परिचय अतुल पंड्या चेयरमैन स्कूल बोर्ड नडिया આજરોજ ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશનનું આયોજન અત્રે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ મહિલા ભગોર ખાતે કરવામાં આવ્યું છે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં આ કાર્યક્રમની શરૂઆત આપણા સિનિયર ધારાસભ્યશ્રી પૂર્વ મુખ્ય દંડકશ્રી અને હાલ પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષી પંકજભાઈ દેસાઈ સાહેબની પ્રેરણા અને એમના આશીર્વાદ સાથે શરૂ થયું હતું આ ત્રીજો રમતોત્સવ અત્યારે યોજાવા જઈ રહ્યો છે કુલ મળીને સાતસો એકતાલીસ બાળકો જુદી જુદી રમતની અંદર ભાગ લેશે પ્રથમ અમે દરેક સ્કૂલ લેવલે આ રમતોત્સવ રમાડી અને એના જે વિજેતાઓ છે એને અત્રે લાયા છે અને એ લોકો અત્રે આ રમતોની અંદર ભાગ લેશે સ્પોર્ટ્સમેન સ્પિરિટ એ પોતાના જિંદગીની અંદર અને પોતાના એની અંદર જીવવાનું અને જીતવાનું અને હાર મળે તો એ પચાવવાની એ પ્રકારનું જેનું શરીર સ્વસ્થ એનું મન પણ સ્વસ્થ એવા એક સારા અભિગમ સાથે અમે આ આયોજન કરી રહ્યા છીએ અને બેંક ઓફ બરોડા દ્વારા અમે આ બાળકોને જે વિજેતાઓને ટી શર્ટ આપવાની છે એના માટે એમનો સહયોગ મળ્યો છે આપણો પરિચય અંબિયે ચૌધરી શાસન અધિકારી નરિયાદ પ્રાથમિક શિક્ષણ સમિતિ આજના ત્રીજા આંતર શાળાકીય રમતોત્સવમાં ટ્રેક એન્ડ ફિલ્ડની ખો ટગ ઓફ વોર એટલે કે રસ્સા કેચ અને મનોરંજનાત્મક રમતો લીંબુ ચમચી દોડ અને કોથરા દોડ એમ સાતસો એકતાલીસ બાળકો વિવિધ રમતમાં ભાગ લેવાના છે અને તાજેતરમાં જ યોજાયેલા તાલુકા કક્ષાના ખેલ મહાકુંભમાં પણ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના બાળકોએ ખૂબ ઉત્કૃષ્ટ દેખાવ કરીને ટેકેલ ફીડમાં નંબર લઈને જિલ્લા કક્ષાએ પસંદગી પામે છે અને ખોખો જેવી રમતમાં પણ રનર્સ અપ જિલ્લામાં પાર્ટિસિપેટ કરવાના છે તો તેના ઉમદા હેતુથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા જે ચેરમેનશ્રી વાઇસ ચેરમેનશ્રી અને સભ્યશ્રીએ સહકાર આપી આ ત્રીજો રમતોત્સવ આજે મરીડા ભાગોર ખાતે જોઈ છે અને જે બધો જે સહકાર મળી રહ્યો છે સ્થાનિક પ્રશાસનનો અને રાજકીય પદાધિકારીઓ માનનીય પંકજભાઈ સાહેબનો અને બીજા અન્ય રાજકીય પ્લેટફોર્મનું જે સરકાર બને છે ખૂબ ખૂબ અને જેનાથી બાળકોને આગળની તરફ લઈ જવા માટે પ્રેરણા છે જય